Kevin E-Class YouTube ચેનલમાં આ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 5ની અંદર આપણી જે જ્ઞાન સેતુની સેટની પરીક્ષા લેવામાં આવનાર છે તેની અંદર મિત્રો આપણે પેપર નંબર 1નું ભાગ નંબર 2 જોવાના છીએ, જે તમારું મિત્રો 120 ગુણનું પેપર છે, તેનું આપણે સચોટ સોલ્યુશન કરીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને મિત્રો અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલ. વિદ્યાર્થી મિત્રો, આપણે 1થી 60 સુધીના પ્રશ્નો અલગ વિડીયો બનાવેલો છે. હવે આપણે અહીંયા પ્રશ્ન નંબર 61થી કરી અને 120 સુધીનું સોલ્યુશન જોવાના છીએ, જે તમારો ભાગ નંબર મિત્રો 2 બનશે. એક નંબર ભાગ નંબર 1 બનાવીને મિત્રો ઓલરેડી વિડીયો મૂકેલો છે, જોવાનો બાકી છે તો ચેનલના પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. અહીંયા 61મા પ્રશ્નની વાત કરીએ તો પાટણના લોકો પાણી મેળવવા માટે દાદરનો ઉપયોગ કરતા હતા, તો તે પાણીનો સ્ત્રોત કયો હશે? તો મિત્રો દાદર હોય અને તેવું પાણીનો સ્ત્રોત કોઈ હોય તો તે વાવ હતી. પહેલાંના જમાનાની અંદર મિત્રો કૂવા જેવું એટલે કે મોટી એક વાવ ખોદવામાં આવતી, કૂવો ખોદવામાં આવતો અને એને પગથિયા મૂકવામાં આવતા એટલે એને વાવ કહેવાતું. જેમ કે મિત્રો રાણકી વાવ છે, બરાબર, અડાલજની વાવ છે, તેવી રીતે. 72મો પ્રશ્ન છે કે તમે ઉપરકોટના કિલ્લાની મુલાકાતે જાઓ છો તો તમને કયા જૂથના બધા જ સ્થળો જોવા મળશે? તો મિત્રો અડીકડીની વાવ પણ જોવા મળશે, કડતાળ તોપ પણ જોવા મળશે અને રાણક દેવીનો મહેલ પણ જોવા મળશે. ત્રણે ત્રણ મિત્રો ઉપરકોટની અંદર આવેલ છે. 63મો પ્રશ્ન છે, નીચેનામાંથી એક જ પ્રકારના સ્વાદવાળા પદાર્થનું જૂથ કયું છે? તો મિત્રો મધ, સાકર અને ગોળ એ ત્રણેય ગળ્યા છે એટલે આપણે એક જ સ્વાદ કહેવાય. 64, છોકરા અને છોકરીઓ બંને રમતા હોય તેવી રમતનું નામ. તો મિત્રો તમામ અહીંયા જે રમત આપેલી છે તમામે તમામ મિત્રો છોકરા અને છોકરી બંને રમત રમતા હોય છે. 65, નીચેનામાંથી કયું ઠંડા રણનું રક્ષણ નથી? તો મિત્રો અહીંયા ખૂબ જ ગરમી પડે છે એ નથી, બરાબર. ઠંડા રણ માટે ગરમી ના હોય, ઠંડી હોય. 66, નીચેનામાંથી કયા જૂથની વસ્તુઓની પાણીમાં તરશે? તો મિત્રો દિવાસળી, પ્લાસ્ટિકની ચમચી અને બરફનો ટુકડો. 67, મિઝોરમ રાજ્ય ભારતની કઈ દિશાએ આવેલું છે? તો મિઝોરમ રાજ્ય છે એ ભારતની પૂર્વ દિશાએ આવેલું છે. 68મો પ્રશ્ન છે, જાન્યુઆરી 2001માં ગુજરાતમાં કઈ કુદરતી આપત્તિ આવી હતી? તો મિત્રો દરેકને ખબર છે, ભૂકંપ આવેલો હતો. 69, નાગગુંફનની ભાતનો ઉપયોગ કઈ કઈ કલામાં થાય છે? તો મિત્રો ભરત ગુંફણ અને રંગોળીમાં થતો હોય છે. 70, સફાઈ કામદાર સાથે કરવામાં આવેલું કયું વર્તન યોગ્ય ગણાશે? તો મિત્રો તેમના કામને માન આપવું જોઈએ, બરાબર, એ યોગ્ય ગણાશે. 71મો પ્રશ્ન છે, અલ્પેશભાઈ પોતાના રવિ પાક ટ્રેક્ટરમાં ભરી માર્કેટમાં વેચવા જાય છે, તો ટ્રેક્ટરમાંથી નીચેનામાંથી કયા પાકનું જૂથ હશે? તો મિત્રો ઘઉં અને બટાટાનું જૂથ હશે. 72, નીચે આપેલા વિધાન માટે કયું યોગ્ય ક્યાં યોગ્ય કારણ હોઈ શકે? તો મિત્રો, અહીંયા કારણ નંબર જે 2 છે એ યોગ્ય હોઈ શકે કે ભાઈ ગામમાં નજીકમાં નદી, તળાવ, કેનાલ, ટાંકી જેવી વરસાદી પાણીના સંગ્રહની વ્યવસ્થા નહીં હોય. 73મો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું જૂથ મનુષ્યો કરતાં 4 ગણા જેટલું વધુ દૂર જોઈ શકે છે? તો મિત્રો, તેમાં સમડી, ગીધ અને ગરુડ. 74, તમારા મિત્રને પાંડુરોગ થયો છે, તમે તેને નીચેનામાંથી કયા ખોરાકનું જૂથ ખાવાની સલાહ આપશો? તો મિત્રો, આમળા, બીટ અને ગોળ. 75, નીચેનામાંથી ગરમ હવા માટે કયું વિધાન સાચું છે? તો મિત્રો, નીચેથી ઉપર તરફ જાય છે એ યોગ્ય છે. 76મો પ્રશ્ન છે, ખાદ્ય સામગ્રીના પેકેટ પર લખેલી વિગતો પૈકી કઈ બાબત સ્વાસ્થ્ય સાથે સંકળાયેલી છે? તો પેકિંગ તારીખ. 77, નીચે આપેલા જૂથ પૈકી કયા જૂથની સામગ્રી 2-3 દિવસમાં બગડી જાય છે? તો કોથમીર, ટામેટા અને કેળા. 78મો પ્રશ્ન છે, નીચે આપેલા જૂથ પૈકી કયા દેશો ભારતના પડોશી દેશ છે? તો અહીંયા આવશે બાંગ્લાદેશ, મ્યાનમાર અને પાકિસ્તાન. 79મો પ્રશ્ન છે, તમારી શાળામાં 220 કિલોમીટર દૂર પ્રવાસ જવા માટે આયોજન કરવામાં આવેલ છે, તો તમને નીચેનામાંથી કયા વાહનમાં પ્રવાસ જવાનું પસંદ કરશો? તો મિત્રો, 220 એટલે બહુ દૂર કહેવાય, તો અહીંયા આપણે બસનો ઉપયોગ કરીશું. 80, ઉંબાડિયું અથવા દેશી ઊંધિયું તૈયાર કરવા માટે નીચેનામાંથી કયા જૂથનો ઉપયોગ થાય છે? તો મિત્રો, શિયાળાના તાજા શાકભાજી, માટલું, મસાલા, કોલસાના અંગોરા, બરાબર, આનો ઉપયોગ થાય છે. મિત્રો, ફકરો આપેલો છે, ફકરાના આધારે તમારે પ્રશ્નોના જવાબ આપવાના છે 81થી 85 સુધીના. એટલા માટે આપણે સૌપ્રથમ ફકરો વાંચવો પડે અને પછી એ મિત્રો સમજી ફકરાને અને પછી નીચેના પ્રશ્નોના જવાબ આપવાની શરૂઆત કરવી જોઈએ. તો અહીંયા મિત્રો, 81મો પ્રશ્ન છે કે રાજાને ચિંતા થઈ કારણ કે મિત્રો, દીકરાઓ કહ્યામાં હતા નહીં એટલા માટે. 82, તેઓ ભણાવનાર વિદ્વાનોને ખૂબ કનડગત કરતા. અહીં તેઓ એટલે શું? તો મિત્રો, તેઓ એટલે રાજકુમારો. 83, રાજકુમારો રંગે ગોરા ખાલિયા બહાદુર હતા અને આવશે ગોરા અને બહાદુર હતા. 84, નીચેનામાંથી કઈ ક્રિયા પૂરી થઈ ગઈ છે? તો મિત્રો, રાજકુમારો ભાગી ગયા એ ક્રિયા પૂરી થઈ ગઈ છે. 85, રાજાએ કુમારોને ભણાવવા ખાલિયા વિદ્વાનો રોક્યા. તો મિત્રો, અહીંયા આવશે કેટ કેટલા આવશે, કેટ કેટલા, આ વિધાન યોગ્ય છે. 86, ખાલિયા મોબાઈલ સ્વિચ ઓફ છે, એટલે કે મિત્રો કોનો મોબાઈલ સ્વિચ ઓફ છે? તો અહીંયા આપણે કોનો ઉપયોગ કરીને વાક્ય પૂરું કર્યું. 87, દાદાની ચશ્મા કબાટમાંથી કાઢી, સાચું વાક્ય શોધો. તો મિત્રો, અહીંયા આવશે દાદાના ચશ્મા કબાટમાંથી કાઢ્યા, બરાબર, એ ઓપ્શન સાચો છે. 88, ઝાડ ઢોર પંખીનો વિસામો છે. તો મિત્રો આવશે લીટી કરેલ શબ્દની જગ્યાએ કયો શબ્દ મૂકી પ્રશ્ન બનશે? તો મિત્રો, અહીંયા આવશે ઝાડ કોનો વિસામો છે? ઢોર પંખીની જગ્યાએ આવશે કોનો. 89મો પ્રશ્ન છે, રમકડું જોઈ મિતાંશ પપ્પાને બાથ ભરી લીધી, લીટી કરેલ શબ્દનો અર્થ શું થાય? મિત્રો, બાથ ભરી લેવી એટલે કે ભેટી પડ્યો. 90, નીચેનામાંથી કયો શબ્દ અલગ છે? તો અહીંયા મિત્રો યજમાન છે એ અલગ છે. 91, મૈત્રીના ઘરે રમ્યા પછી પંક્તિના માથામાં અધમણ ધૂળ ભરાઈ ગઈ હતી. તો અધમણ એટલે મિત્રો 10 કિલો. 92, કાગડો ઉડી, ચકલી ઉડ્યું અને ચામાચીડિયું ઉડ્યું, નીચેનામાંથી કયું વાક્ય મુજબ કયું સાચું છે? મિત્રો, કાગડો ઉડ્યો, ચકલી ઉડી અને ચામાચીડિયું ઉડ્યું એ વાક્ય જ સાચું છે. 93, છોકરો ઉત્સાહથી જવા લાગ્યો, વાક્યમાં છોકરાની જગ્યાએ છોકરી લખીએ તો કેટલા ફેરફાર થાય? તો મિત્રો, અહીંયા બે ફેરફાર થાય. એક તો છોકરી ઉત્સાહથી જવા લાગ્યાની જગ્યાએ લાગી આવશે, બરાબર. 94, નીચેનામાંથી બહુવચનવાળું વાક્ય શોધો. મને ભીંડા ભાવે, બરાબર. 95, સિંહ, દીપડો, વાઘ વગડામાં રહે છે તેથી તેને ખાલી પ્રાણીઓ કહેવાય. તો વગડાઉ કહેવાય. 96, હું સવારે વહેલો ઉઠું છું, વિરોધીની રીતે નીચેનામાંથી કયું વાક્ય સાચું છે? હું રાત્રે મોડો ઊંઘું છું. 97, હવે પછી આવું ન થાય એનું ધ્યાન રાખજે, વાક્યમાં કયો ભાવ રહેલો છે? તો ઠપકાનો ભાવ. 98, હું મમ્મી સાથે બગીચામાં જઈશ પણ ખાલી જગ્યા, તો તોફાન નહીં કરું. 99, જોડકાના આધારે જવાબ આપો. 99 પ્રશ્નો છે મિત્રો, જોડકાના આધારે જવાબ આપવાના છે. અહીંયા મિત્રો પેલું છે લાલ લાઇટ થઈ, તો અહીંયા જવાબ છે મેં ગાડી ઊભી રાખી. જંગલમાં રહે છે એટલે પાલતું નહીં કહેવાય. હું મામાને ઘરે ન ગયો કેમ કે મારી પરીક્ષા ચાલુ હતી. હું નિયમિત રીતે સાયકલ ચલાવું છું. તો આ રીતે મિત્રો જોડકું છે એ એ નંબરનું બને છે. 100, ભરોસાપાત્ર શબ્દમાંથી અક્ષર લઈ બનાવેલ શબ્દમાંથી કયો શબ્દ સાચો નથી? તો સત્ર એ નથી સાચો. 101, જુલાઈ પછી કયો મહિનો આવે? તો મિત્રો જુલાઈ પછી ઓગસ્ટ આવે. 102, ખાલી જગ્યા આકાર ઓળખો. અહીંયા મિત્રો આકાર છે એ ઇંગ્લિશમાં એને રેક્ટેંગલ કહેવાય. 103, The train is a late by half ખાલી જગ્યા અવર, તો અન આવશે. 104, There are five ખાલી જગ્યા in the basket, તો knives. 105, Do you have three hands? તો Yes, I have. 106, Teacher works in a school. 107, શબ્દકોશને સાચો ક્રમ. મિત્રો એપલ, બેલ, બેટ અને કાર આ રીતે આવશે.
નીચે આપેલા ફકરા પરથી પ્રશ્નોના જવાબ આપવાના છે. મિત્રો, અહીંયા ફકરો છે એને આપણે યોગ્ય રીતે વાંચી અને પછી પ્રશ્નોના જવાબ આપવાના શરૂઆત કરીએ. 108 છે, Where was the zoo? તો અહીંયા આવશે It was near the hospital. તે હોસ્પિટલની નજીક છે. 109, What did Purav enjoy? તો જવાબ આવશે ટોય ટ્રેન રાઇડ. 110, Parents means? તો જવાબ આવશે મધર ફાધર. એના પછી બીજો ફકરો છે, એને પણ વાંચીને જવાબ આપવાના છે. 111 છે મિત્રો, Dharmin is playing football. બરાબર. પછી 112 છે, Who is Dharmin? તો જવાબ આવશે Dev's friends. હવે મિત્રો, હિન્દીની વાત કરીએ, 113મો પ્રશ્ન છે. તો શબ્દકોશનો સહી ક્રમ મિત્રો પહેચાનીએ. તો અહીંયા શબ્દકોશનો સાચો ક્રમ છે કંપન, કલમ, કાગજ અને કિનારા. 114મો છે, સંકેત કો પહેચાનીએ. તો મિત્રો, અહીંયા જે સંકેત આપેલ છે એ કેવલ દાહિની ઓર ચલાઈએ. 115, હાથી શબ્દ કા લિંગ પરિવર્તન થશે હથની. 116, ક વત્તા લ વત્તા મ વર્ણોં કો મિલાકર શબ્દ બનાવીએ. તો મિત્રો, કલમ. 117, સત્કાર કરના અર્થાત અભિવાદન કરના. 118, हमारी पाठशाला को खलिया रखना चाहिए, तो साफ सुथरा। 119, गलत मुहावरे की जोड़ पहचानिए, तो गदगद होना यानी दुखी होना। 120, मित ने अपने दोस्त रवि ने कहा, यह कितनी सुंदर मछली है। तो ये दोनों मित्र किस साधन में सवारी कर रहे हैं? तो સ્ટીમર. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમે તમારું પ્રશ્નપત્ર છે એનું સોલ્યુશન છે મિત્રો કરી શકો છો. પ્રેક્ટિસ પેપર અહીંયા 120 પ્રશ્નોનું સોલ્યુશન જોયું. હવે નેક્સ્ટ વિડીયો આપણે મિત્રો બનાવીશું વિભાગ પેપર નંબર 2નો. તો અમે આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.